જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે રાખી પૂનમ જેને કહેવાય રક્ષાબંધન, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આવતીકાલનો ઉત્સવ એટલે કે શ્રાવણી પૂનમ જેને કહેવાય, રાખી પૂનમ, રક્ષાબંધન. તો પ્રભુને રાખી ધરાવવાનો ક્રમ તથા વસ્ત્ર સાજ શૃંગાર કઈ રીતે આવે એના વિશે આપણે જોઈએ તો આદિ અનંત કાળથી આ રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે સનાતન હિન્દુ સંસ્કૃતિમાં. તો ભદ્રા રહિતનો કાલ હોય, ભદ્રામાં રાખી ધરાવાતી નથી, કારણ કે આપણે રામાયણમાં પણ પ્રસંગ છે કે શૂર્પણખા એ રાવણની બેન હતી પિતરાઈ, તો એની શૂર્પણખાએ ભદ્રા સમયમાં જ રાવણને રક્ષાબંધન કર્યું હતું, તો સમૂળ કુળનો વિનાશ થયો. તો આપણા પ્રભુ આપણા માટે સર્વસ્વ છે. પ્રભુની રક્ષા માટે તો આપણે આ રક્ષાબંધન તહેવાર, આ ઉત્સવ આવે છે, આપણે ઉજવીએ છીએ. તો એ પ્રભુના સુખ માટે આપણે દાસના, આપણે દાસ છીએ, પ્રભુના દાસ અને એના સેવક છીએ, તો પ્રભુનું હિત. બાકી પ્રભુ તો સર્વસમર્થ છે. પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, સર્વસમર્થ હરિરાય. પણ આપણો એવો ભાવ છે કે ભદ્રાકાલ હોય ત્યારે રાખી ન ધરાવાય, ભદ્રા રહિતના સમયમાં આપણે રાખી ધરાવવી જોઈએ પ્રભુને. તો એની અંદર રક્ષાબંધનની અંદર હવે આમ આપણે જોઈએ તો આ પુષ્ટિ માર્ગમાં આ ક્રમ કઈ રીતે લેવાયેલ છે, તો પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ સારસ્વત કલ્પમાં પણ આ ઉત્સવ ઉજવાયો અને યશોદાજી પ્રભુ શ્રી બાલકૃષ્ણને રાખી બાંધે છે, બલરામજીને, બંને ભાઈઓને. તો તેથી વસ્ત્ર છે એ લાલ ચૂંદડીના આવે, સાજ છે એ લાલ ચૂંદડીનો અથવા લાલ ભાતીદાર મદ્રાસીનો આવે, શિંગારમાં મુકુટ કાછનીનો ભારી શિંગાર, ઠાડું વસ્ત્ર સફેદ અથવા કેસરી, મંગલા બાદ અભ્યંગ થાય ઠાકોરજીને અવિલીમાં ઉત્સવમાં કે મંદિરોમાં દર્શન કરતા હોય તો આ રીતનો સેવાક્રમ ત્યાં હોય છે.
તનિયો કેસરી અથવા લાલ, સુથન કેસરી કાચની બે રંગની, લાલ અથવા ત્રણ ઘેરની. તેમાં નીચેનાનો ઘેર હોય એ રાજાશાહી લહેરિયાનો લાલ હોય, તેની ઉપર ચૂંદડીઓ અને તેની ઉપર લહેરિયાનો પીતાંબર લાલ દરિયાઈનું. શિંગાર બે જોડીનો ભારી, તેમાં આભરણ હીરા પન્નાના, બાજુબંધમાં પહોંચી દેહરી, શ્રીકંઠમાં કૌસ્તુભ હીરાનો હાંસ, કઠુલો, ત્રિવલ, ચંપકલી, હમેલ સહિત ચરણારવિંદ સુધીનો શૃંગાર થાય. કુંડલ તથા ચોટી ઉત્સવના ધરે, મુકુટ હીરા તથા મોતી એનો ધરે અને પ્રાચીન રીતે સોનાના આભરણ ધરવાની તો પ્રાચીન રીત છે કે સોનાના આભરણ ધરે. ત્યારબાદ ઠાકોરજીને પ્રભુને શૃંગાર કરી મુહૂર્ત પ્રમાણે રાખી ધરવી. સૌ પ્રથમ તિલક અક્ષત બે બે વાર કરી બીડા ધરી અને પછી રાખી ધરવી. તેમાં રેશમની લાલ નાની બે બે રાખી ભેગી કરી શ્રી પ્રભુને પ્રથમ જમણા શ્રીહસ્તમાં બે રાખી અને પછી ડાબા શ્રીહસ્તમાં બે રાખી ધરાવવી. ત્યારબાદ ઉત્સવ ભોગ ધરવો. આ પ્રથમ ગૃહ શ્રી મથુરાધીશજીની સેવાની આ રીત અને આ પ્રણાલિકા છે આપને જે અહીંયા કહી રહ્યો છું એ. ઉત્સવ ભોગમાં ગુડ પાપડી, ખાંડ પાપડી, બાસુંદી, બિલસારું, ભૂંજિયો મેવો, લીલો મેવો, છાશવડા, સંધાણું, માખણ, મિશ્રી ઇત્યાદિ ભોગ ધરી ઠાકોરજીને તુલસી સમર્પિત શંખોદક કરીને ભોગ ધરીને બહાર આવવું. આ રીતનો ક્રમ હવેલીમાં પણ મંદિરોમાં પણ હોય છે અને વૈષ્ણવને ઘરે પણ હોય છે. પછી સમય થઈએ ભોગ સરાવી આત્મન મુખવસ્ત્ર કરી બીડા ધરી નિત્ય મુજબ ક્રમ કરવો. આજે કાચના હિંડોળા થાય, હિંડોળા બાદ શિંગારવડો થાય. તેમાં જો શ્રી સ્વામીનીજી હોય તો એને બિરાજતા હોય તો કળા, કંકણ તથા ભીતરનો શૃંગાર રહે તથા શ્રીને પ્રભુને હમેલ મોતીની માલા, પાગ ઉપર શિરપેંચ, મોજ તુર્રો ધરે, શયનમાં હિંડોળા ઝૂલે. ત્યારબાદ સાનિધ્યમાં બીડી આરોગ્ય અને પંખા, મોરછલ, ચંવર થાય. સાંજે મુકુટ વડા થઈ જાય અને લાલ પાગ ધરે તથા અનોસરમાં તેજાનાનો સાજ, ગુલાબદાની, સોનાની અથવા જડાઉ ચંદનની બંટી સાંગામાચી પાસે ધરવી. સાંગામાચી પાસે એક પડઘી પર કેસરી ખાંડની કતલી, સફેદ ખાંડની કતલી, કેસરી પેંડા આ બધું એક ડબરામાં ધરી એક વસ્ત્ર ઢાંકી રાખવું. પ્રભુને પોઢાડતી વખતે પાગ ઉપર શિરપેંચ તથા રાખીને સહિત પોઢે શિરપેંચ રાખી પ્રભુને ધરાવવાનો. બાકીનો નિત્યક્રમ થાય. આજથી રાજભોગમાં ખીલોલાની છાબ આવે આજથી નિત્ય એટલે કે રક્ષાબંધનને દિવસથી પછી પ્રભુને નિત્ય ખીલોનાની છાપ, જે આપણે પલનામાં ખીલોનાથી ખેલાવતા હોય પ્રભુને, એ એક છાપ તબકડીમાં ભરી અને પ્રભુ સન્મુખ આજ ધરવા જોઈએ. એટલે રાજભોગમાં ખીલાનાની છાપ આવે અને આરતી બાદ ખીલોનાથી ખેલાવી માલાવડી કરી અનુસર કરવા. આજથી છઠ્ઠી પૂરવાનો પણ પ્રારંભ આજથી થાય. છઠ્ઠીનું મોટું પાટિયું હોય એમાં છઠ્ઠી પૂરવાનો ક્રમ આજથી શરૂઆત થઈ જાય છે. આપ મંદિરોમાં હવેલીમાં જતા હોય તો દર્શન થાય. તો આ રીતે સેવાનો ક્રમ છે. રાખી પૂનમ પ્રથમ મૈયા યશોદાજી રાખી બાંધે છે પ્રભુને, અને મંગલામાં કીર્તન પ્રકારમાં જન્માષ્ટમીના જ વધાઈ બોલાય છે પ્રભુ સન્મુખ. શિંગારમાં પણ બોલાય છે. એનું મુહૂર્ત હોય તો સાંજે રક્ષાબંધનના પદ બોલાય. તો યશોદા મૈયા પ્રભુને રાખી બાંધે છે. પરમાનંદ દાસજીનું પણ એનું પદ છે, રાખી બાંધત યશોદા મૈયા, બહુ શૃંગાર સજે આભૂષણ ગિરિધર ભૈયા, રત્ન ખચિત રાખી બાંધી કર પુન પુન લેત બલૈયા, સકલ ભોગ આગે ધર રાખે તનકજુ લેહું કનૈયા, યહ છબી દેખ મગ્ન નંદરાની નિરખ નિરખ સચુ પૈયા, જીયો યશોદા પૂત તિહારો પરમાનંદ બલ જૈયા, રાખી બાંધત યશોદા મૈયા. તો એક માતા સ્નેહવત પુત્રની રક્ષાને માટે પણ પ્રભુને રાખી બાંધે છે યશોદાજી. તો બહેન બહેન સુભદ્રા રાખી બાંધત બલ ઓર શ્રી ગોપાલ કે, આ રાજભોગ આરતીમાં આ ગવાય છે. કનક થાર અક્ષત ભર કુમકુમ તિલક કરત નંદલાલ કે, આરતી કરત દેત ન્યોછાવર વારત મુક્તા માલ કે, આશ કરણ પ્રભુ મોહન નાગર પ્રેમ પુંજ વ્રજ બાલ કે. તો આ રીતે રાજા આશકરણજીનું જે આ પદ છે. પછી પ્રાચીન ક્રમ એવો પણ છે કે આપણા કોઈ પણ કુલગુરુ હોય, આપણા ગોત્રના જે બ્રાહ્મણ હોય, એ પણ રક્ષાબંધનના દિવસે પરિવારના સભ્યોને રાખી બાંધવા આવે છે. તો અહીંયા પણ નંદરાયજીને ત્યાં ગર્ગાચાર્યજી આજ સલુનો મંગલમાય ગર્ગ મહામુનિ રાખી બાંધત દેત અશીષ સુહાય. ગર્ગાચાર્યજી આ પણ નંદરાયજીના ઘરે પધારે છે અને રક્ષાબંધન પ્રભુને કરે છે. ચિરજીયો દોઉં ઢોટા, એટલે બંને ભાઈઓ ખૂબ ખૂબ જીઓ. પરિવાર સહિત બ્રજરાય રામદાસ પ્રભુ મુખ છબી ઉપર વાર વાર બલ જાય. હવે અહીંયા આ રામદાસજી જે શ્રીનાથજીની સેવા કરતા રામદાસજી ભીતરિયા, તેમનું પદ છે આ. અને બીજું પરમાનંદદાસજીનું પદ પણ છે કે રાખી બંધન નંદ કરાય, ગર્ગાદિક સબ ઋષિને બુલાયે, લાલહી તિલક બનાય, સબ ગુરુજન મિલ દેત અશીષે, ચિરજીયો વ્રજરાય, બડો પ્રતાપ બઢો ઢોટાકો, પ્રતિદિન દિનહી સવાય, આનંદે વ્રજરાજ યશોદા માનો અઘન નિધિ પાય, પરમાનંદ દાસ કી જીવન ચરણ કમલ લપટાય. તો આ રીતે ગર્ગાચાર્યજી પણ નંદરાયજીના કુલગુરુ હોવાથી તે પણ ત્યાં રક્ષાબંધન માટે પધારે છે ત્યાં. તો આ રીતે ક્રમ હોય છે રક્ષાબંધનનો. અને શ્રાવણી પૂનમના દિવસે સમસ્ત સનાતન હિન્દુ સંસ્કૃતિમાં રક્ષાબંધન થાય છે. એમાં યોગ્ય મુહૂર્ત, યોગ્ય કાલ, સમય જોઈ અને રક્ષાનું મુહૂર્ત જ્યોતિષ પ્રમાણે નીકળતું હોય છે. તો બધા વૈષ્ણવોને રક્ષાબંધનની ખૂબ ખૂબ વધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.